શાસ્ત્રીજી, અત્યારે ઘણા ખરા બધા જઈને પિતૃ તર્પણ કરાવે છે, નારાયણ બલી કે, અને પછી ત્યાંથી એવું કહેવામાં આવે છે હવે તમે નારાયણ બલી કરાવી છે તો તમે તમારા પિતૃને યાદ નહીં કરવાના, એનું શ્રાદ્ધ નહીં કરવાનું, તો શું યોગ્ય છે?
હું સામે જ તમને પ્રશ્ન કરું કે ઘરમાં સત્યનારાયણની કથા આપણે કરી છે મિત્રો, તો શું એક વખત કથા કરી એટલે બીજી વખત આપણે ક્યારેય કથા નથી કરતા? તો એ જ ભાવ અહીંયા બતાવવામાં આવ્યો છે. ઘણા બધા લોકો પ્રશ્ન અમને પણ કરતા હોય છે કે શાસ્ત્રીજી અમે તો ગયાજીમાં ગયા હતા અને ગયાજીમાં જઈને શ્રાદ્ધ કર્યું.
હા
એટલે આ એક લોકવાયકા પડી છે કે ગયાજીમાં ગયા પછી શ્રાદ્ધ કરાવ્યા પછી પિતૃઓનું શ્રાદ્ધ એ પિતૃઓને પ્રસન્ન કરવા માટે, હે પિતૃઓને મન આચ્છાદિત કરવા માટે અને પિતૃઓની કૃપાને પ્રાપ્ત કરવા માટેનું શ્રાદ્ધ છે. શ્રાદ્ધ શબ્દની વ્યાખ્યા જે બતાવવામાં આવી કે શ્રદ્ધયા ક્રિયતે વા શ્રદ્ધયા દીયતે યત શ્રાદ્ધમ તત્ શ્રાદ્ધમ, જેની અંદર પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી કાર્ય કરવામાં આવે છે એ જ શ્રાદ્ધ છે. તો એવું ક્યાંય આપણને પ્રમાણ મળતું નથી કે એક વખત નારાયણ બલિ કરવાથી પ્રતિવર્ષ તમે નારાયણ બલિ કરી શકો છો. જેમ આપણા ઘરે કોઈ સારો દિવસ કે કોઈ સારો બર્થડે આવતો હોય, કોઈ જન્મતિથિ આવતી હોય અને આપણે કોઈ ભગવાનની પૂજા અર્ચના કરીએ છીએ તો ભગવાનની પ્રસન્નતા મેળવવા માટે, એવી જ રીતે અહીંયા પિતૃઓની પ્રસન્નતા મેળવવા માટે અલગ અલગ શ્રાદ્ધ બતાવવામાં આવ્યા છે. પછી એ ભૂત બલિ હોય, પ્રેત બલિ હોય, કાક બલિ હોય, નારાયણ બલિ હોય, એ અન્ય કોઈ કાર્ય હોય, એ કંઈ પણ ન હોય તો છેલ્લે પિતૃઓના નિમિત્તે પિંડદાનની સાથે સાથે તર્પણ પણ બતાવવામાં આવ્યું છે. તો એ તમે પ્રતિવર્ષ પણ આ કાર્ય કરી શકો છો.
શાસ્ત્રીજી, અત્યારે આપણે સમજો કે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે અને કોઈને બહારગામ જવાનું થયું તો કોઈ લેડીઝ છે એ વાસ નાખી શકે ખરી?
બહુ શ્રેષ્ઠ પ્રશ્ન આધુનિક સમયની અંદર કહી શકાય. આપણે આગળ જ વાત કરેલી છે એક કાર્યક્રમમાં બેન કે શું સ્ત્રી છે શ્રાદ્ધ કરી શકે? આજના આધુનિક સમયની અંદર જોવા જઈએ, પહેલાં આપણા પુરાણોમાં જોવા મળે છે કે આપણો ત્રણ વર્ણ જનોય પણ ધારણ કરતો, એમાં લેડીઝ સ્ત્રી પણ જનોય ધારણ કરી શકતી હતી.
હા
અને આજે દક્ષિણ બાજુ તમે જાઓ ને ત્યારે બ્રાહ્મણો સપત્નિક પોતાની પત્ની સાથે શ્રાદ્ધાદિ કાર્ય કરે છે.
હા
અને સમય સંજોગ અને અનુકૂળતાના કારણે કદાચ સંતાન ન હોય, વિદેશમાં હોય, તો દીકરી જ પોતાના ઘરની જવાબદારી જ્યારે વહન કરતી હોય છે. તો આ બાબતે આપણા પીએમ સાહેબે પણ અત્યારે જોવા જઈએ તો દીકરી છે દીકરા સમાન, દીકરા સમાવડી બતાવવામાં આવી છે. ત્યારે આપણે જોવા જઈએ તો દીકરીઓ છે તો એ દરેક પ્રકારના કાર્ય કરે જ છે. અને દીકરી જો આખા ઘરનું વહન કરતી હોય, આખી જવાબદારી એ પોતે સ્વીકારતી હોય. અને અત્યારના સમયમાં આપણે જોવા જઈએ તો ઘણી બધી જગ્યાએ એવું જોવા મળે છે કે અગ્નિ સંસ્કાર પણ દીકરી પોતાના સ્વજનો કે પોતાના પિતાને કરતી હોય છે.
તો એ અગ્નિ સંસ્કાર કરી અને શ્રાદ્ધાદિ કાર્ય જો પણ એ દીકરી કરતી હોય તો એ દીકરી પોતાના સ્વજનને તૃપ્ત કરવા કે પ્રસન્ન કરવા એ પોતે જ ભોજન બનાવી અને શું પિતૃઓને કાગવાસ તરીકે અર્પણ ન કરી શકે? કરી જ શકે મિત્રો. પણ છતાં પણ સમય સંજોગ અને અનુકૂળતાના કારણે થઈ અને ઘરમાં જો દીકરો હોય, પુત્ર હોય, વડીલ હોય, કોઈ પુરુષ હોય તો પહેલાં એ શ્રાદ્ધના અધિકારીએ બતાવવામાં આવેલા છે, ત્યારે એ પિંડદાન કે પિતૃઓને આ કાગવાસ સ્વરૂપે અન્ન એ અર્પણ કરી શકે છે. અન્ય ઘરમાં કદાચ કોઈ સ્વજનો કે પુરુષો ન હોય તો એના અભાવ રૂપે એ દીકરી કે કોઈ સ્ત્રી એ પુરુષોના કે સ્વજનોના અંગીભૂત એ પિંડદાન અથવા તો શ્રાદ્ધાદિ કાર્ય અથવા તો એ કાગવાસ અર્પણ એ કરી શકે છે.
તો જતાં જતાં આપણે એક છેલ્લો હું તમને એમ કહું છું કે અમારા દર્શક મિત્રોને કોઈ એવી ટીપ આપો જે એમને લાગુ પડે જીવનમાં.
જે મિત્રો વાત કરીએ આ સોળ દિવસ શ્રાદ્ધ દરમિયાન આપણાથી અન્ય કોઈ પિતૃ પૂજા, પિંડદાન, જલદાન, કોઈ તર્પણ, કન્ય અન્ય કંઈ પણ કાર્ય ન થઈ શકે તો શાસ્ત્ર કહે છે કે અનાદિ નિધિનો દેવ શંખચક્ર ગદાધર અને અક્ષય પુંડરી કાક્ષ પ્રેત મોક્ષ અને પિતૃમોક્ષ પ્રદો ભવ. પિતૃઓને ખાલી આ સોળ દિવસ દરમિયાન આપણા ઘરની અંદર પિતૃઓના નિમિત્તે તમે અખંડ દીવો કરો ને તો પણ એક દીવાની દિવેટથી, એક દીવાના તેજના કારણે પણ આ પિતૃઓ પ્રસન્ન થતા હોય છે. એ પણ કદાચ ન થઈ શકે તો આ સોળ દિવસ દરમિયાન સોળ દિવસમાંથી ગમે તે એક દિવસ કોઈ ગરીબને તમે અન્ન ગ્રહણ કરાવરાવો, એને કોઈ દ્રવ્ય દક્ષિણા અર્પણ કરો, એને કોઈ ભેટ અર્પણ કરો. એ પણ કદાચ ન થઈ શકે તો આપણે ત્યાં પિતૃઓના અલગ અલગ સ્તોત્રો બતાવવામાં આવ્યા છે, પિતૃઓના અલગ અલગ સૂક્તો બતાવવામાં આવ્યા છે. કોઈ એક દિવસ સારા પંડિત બ્રાહ્મણોને બોલાવી અને એ ઘરે પિતૃઓના નિમિત્તે તમે કોઈ એ પિતૃઓના અંગીભૂત શ્રાદ્ધાદિ કાર્ય છે, નારાયણ બલિ આદિ શ્રાદ્ધાદિ કાર્ય છે એ કરાવી શકો છો, પિતૃ સૂક્તના પાઠ કરાવી શકો છો. એ પણ કદાચ આપણાથી ન થઈ શકે તો એનાથી આગળ બતાવવામાં આવ્યું છે પિતૃઓના અધિષ્ઠાતા ભગવાન સત્ય એટલે કે ભગવાન વિષ્ણુ બતાવવામાં આવેલા છે. તો ભગવાન વિષ્ણુનું વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્ર આ પિતૃપક્ષના અંગીભૂત સૌથી શ્રેષ્ઠ એ બતાવવામાં આવ્યું છે. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. એ પણ કદાચ ન થઈ શકે, આપણને ન ફાવતું હોય તો અત્યારે યુટ્યુબના માધ્યમથી, આ ટેલિવિઝનના ક્ષેત્રના માધ્યમથી આપણે કોઈ વ્યવસાયમાં હોય, કોઈ વ્યવહારમાં હોય, કદાચ ડ્રાઇવિંગ કરતા હોય તો પણ એ ભગવાન વિષ્ણુ સહસ્ત્રનું સ્તોત્ર અથવા તો વિષ્ણુ ભગવાનના હજાર નામનું નામાવલી એનું પઠન પણ આપણને આ પિતૃપક્ષ દરમિયાન એ પિતૃઓના આશીર્વાદ અને પુણ્ય એ પ્રદાન કરવાવાળું બની શકે છે. અને આ કાર્યની સાથે સાથે જોવા જઈએ તો આ સોળ દિવસ દરમિયાન ઘરમાં રાખેલા આપણા પિતૃઓના જે છબીજીવો છે, ચિત્રો છે, હે ઘણા ઘણા ખરા સ્વજનો કે મિત્રો એવું પણ માને છે કે જ્યારે આપણા વડીલો મૃત્યુ પામે પછી એના ફોટો કે છબીજી આપણે ઘરમાં નથી રાખી શકાતા, તો એનું પ્રમાણ આપણને જોવા મળતું નથી મિત્રો. જેના કારણે આપણી ઉત્પત્તિ છે, જેના આપણે ઋણી છીએ, હે દેવઋણ, ઋષિ ઋણ અને પિતૃ ઋણ, એમાંથી મુક્ત થવાના જ નથી. ત્યારે એ આ સોળ દિવસ દરમિયાન એ સ્વજનોના જે છબી છે, આપણા પિતૃઓના જે ફોટા છે ને, એને સામે રહીને તમે એની પુષ્પની માળા અર્પણ કરી અને ગંધ ચંદન અર્પણ કરી અને એ પિતૃઓને ધૂપ અર્પણ કરવાનો પણ ભાવ બતાવવામાં આવેલો છે. તો અન્ય કોઈ મહાપૂજા કે કોઈ એ કાર્ય ન થઈ શકે તો પિતૃઓના સ્વજનોના તિથિ નિમિત્તે એમને તમે ગંધ, પુષ્પ, ધૂપ, દીપ અને નૈવેદ્ય તો અર્પણ કરી શકો ને. તો એના માટે તો તમારે સ્વજનોનું છબીજી, અને અત્યારનો યુગ તો સારો છે. પહેલાં પૂર્વકાળમાં આપણે જોવા જઈએ તો પિતૃઓના ફોટા પણ આપણને એવા બધા પ્રાપ્ત નહોતા થતા. અત્યારે આ ટેલિવિઝન ક્ષેત્રની અંદર, મીડિયા જમાઈની અંદર આપણને પિતૃઓના ફોટા પણ, એ સ્વજનોના છબી પણ એટલા બધા સારા પ્રાપ્ત થઈ શકે છે. તો ચોક્કસથી આપ પણ આપના પિતૃઓના તિથિ નિમિત્તે એમની તારીખ હોય એ પ્રમાણે પિતૃઓની પૂજા અર્ચના, પિંડદાન, જલદાન અને આ ગૌગ્રાસ દ્વારા આ સોળ શ્રાદ્ધના સમય દરમિયાન આપ પણ પિતૃઓની કૃપાને પ્રાપ્ત કરો એવી અભ્યર્થના.
તો મિત્રો તમે જો શાસ્ત્રીજીએ ખૂબ સરસ આપને વાત કરી. મિત્રો પહેલી તો વાત હું એ કહું છું કે તમે જે આપણા સ્વજનો, આપણા માતા પિતાના ફોટા તમે ઘરમાંથી હટાવી દો છો, એટલે એવું નથી કે શ્રાદ્ધ ચાલે છે એટલે જ રાખવા. ત્રણસો ને પાસઠ દિવસ આપણા માતા પિતાના ફોટા આપણી સામે હોવા જોઈએ, રોજે એના દર્શન કરવા જોઈએ. અને મિત્રો શાસ્ત્રીજીએ બહુ સરસ રીતે આપને સમજાવી છે બધી જ વાત. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જય દાદા, જય મા મોગલ.